નાયબ મામલતદારના માતાની ચકચારી હત્યા, જમાઈએ જ કર્યું સાસુના હત્યાનું ભયાનક કાવતરું. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. અમરેલીના ચિત્તલ ગામે નિવૃત્ત શિક્ષકની ધર્મપત્ની અને નાયબ મામલતદાર રાજુ તેરૈયાની માતા પ્રભાબેન તેરૈયાની ઘરમાં જ ગળું કાપીને કરાયેલી હત્યાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો હતો. આ ચોંકાવનારા કેસમાં હત્યાનો આરોપી કોઈ બીજું નહીં પણ તેમનો જમાઈ નયન જોશી જ હોવાનું સામે આવ્યું છે. વિસાવદરના બાવાના જાંબુડા ગામના રહેવાસી નયન જોશીએ તેમના સાસુના કારણે ખુદની પત્ની જોડે થતા ઝઘડાના લીધે તેમના સાસુ પ્રભાબેનના જીવનનો અંત લાવવાનું ભયાનક કાવતરું રચ્યું. નયન જોશીએ પોતાની વાડીમાં શેરડી કાપવાનું ધારિયું લઈને બાઇક પર સવાર થઈ જશવંતગઢ પહોંચ્યા ને આ ઘટનાને અંજામ આપ્યો. અમરેલી પોલીસ દ્વારા રચાયેલી ચૌદ ટીમો અને બસો અધિકારીઓના સહારે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે. એક સીસીટીવી દૃશ્યમાં બાઇક પર થેલી સાથે નીકળતો આરોપી ઘટનાને અંજામ આપતો સાબિત થયો.
જસવંતગઢ ગામે એક મહિલા, જેમનું નામ પ્રભાબેન ભાનુશંકર તેરૈયા, એમની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી. જે રીતે હત્યા કરવામાં આવી હતી એ બહુ જ હૃદય વિદારક હતું. એ ધ્યાનમાં રાખીને પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી. આમાં ડિસ્ટ્રિક્ટના જે બેસ્ટ ઇન્વેસ્ટિગેટર્સ છે એમને બોલાવવામાં આવ્યા. ચૌદ અધિકારીઓની ટીમ બનાવવામાં આવી. લગભગ બસો જેટલા માણસો આ ગુનાના કામે કામ ઉપર લગાડવામાં આવ્યા, કેમ કે શરૂઆતમાં કોઈ ક્લુ આમાં મળતું ન હતું. જ્યારે અમે તપાસ કરતા હતા ત્યારે સૌથી પહેલાં બાજુના મકાનમાંથી અમને એક વીડિયો ફૂટેજ મળ્યું, જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે. આ ફોટા ઉપરથી ખબર પડી કે સાડા બાર વાગ્યાની આજુબાજુના મર્ડર છે. આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવ્યા છે અને સ્વેટર જેવું પહેરેલું છે. તો બપોરના સમયે કોઈ એવા પરિધાન પહેરતા નથી, એ ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ શંકાના દાયરામાં હતો. પછી એ જે બાઇક હતી, બાઇકની તપાસ કરવામાં આવી તો આ બાઇક સ્પ્લેન્ડર પ્રો બે હજાર ચૌદ મોડલ, એ બાઇકના જે પ્રકાર હતું એના ઉપરથી આ ખબર પડી. પછી આજુબાજુના જે કેમેરાઓ હતા એ કેમેરા ચેક કરવામાં આવ્યા. જસવંતગઢ ગામમાં વધારે કંઈ કેમેરા નથી, આજુબાજુ પણ કેમેરાઓની સંખ્યા ઘણી ઓછી છે, તો પણ આજુબાજુ અમારી જે ટીમો છે એ કેમેરાઓની તપાસ કરતી હતી. રાંડિયા ગામે, જે જસવંતગઢથી લગભગ સાત કિલોમીટરની દૂરી ઉપર છે, ત્યાંથી અમને બીજી વીડિયો ફૂટેજ મળી, જેમાં સેમ માણસ આ રીતે બાઇક ઉપર જતા મળે છે. પછી તમે લેફ્ટ સાઈડમાં જોઈ શકો છો, આમાં એક થેલા પણ છે અને થેલા ટિલ્ટ થયેલું છે.
તો અમારા જે શક હતું એ વધારે મજબૂત થયો, કેમ કે આમાં કોઈ હથિયાર છે અને લેફ્ટ સાઈડ આ જે થેલો છે એ ટિલ્ટ થતા જોવા મળે છે.
અમરેલીથી ભાવેશ વાઘેલાની રિપોર્ટ, News for India.